હું bataka vada બનાવું છું, ભજીયા ગરમા ગરમા.
મિથુન શું કરે મિથુન?
આજે bataka vada બનાવવાના છે તો ભજીયા બનાવું છું.
મિથુન, બીજું શું બનાવવાનું હોય?
બીજું ખીચડી બનાવવાની છે.
અને મિથુન, આ શું તું અત્યારે ચાલુ હોય કામકાજ તારું આર્યું?
આનું.
આ ટમાટા, ડુંગળી, લસણ, મરચા, ધનિયા.
આ બધું બનાવવું પડે, નાખવું પડે, bataka vada બનાવે ને એમાં.
એટલે bataka vada તને ફાવે બનાવતા?
જોરદાર બનાવું, તમે ચાટતા રહી જાઓ આંગળીયા.
શું વાત કરે!
તમે ખાધા જ નહીં શું કોઈ દી?
bataka vada ખાધેલા, પણ તારા હાથે કોઈ દિવસ ખાધા નહીં, કારણ કે એક વાર ખાધા હતા તે બધા કારા કારા બારી નાખ્યા હતા બટેકા બધા.
હા, તાના માના મરી
હા, કારણ કે
ઓછું બોલો. હું કોઈ દી બનાવું જ નહીં, મારું ખાવાનું મસ્ત જ હોય.
એ પર તું મોબાઈલમાં જોઈ જોઈને બટેકા વાળાને બનાવે, જાતે તને બનાવતા ના ફાવે?
જાતે તો બનાવું, જાતે દેખાતી ક્યાં
અત્યારે નહીં જોતી, અત્યારે તો તું ખાલી મસાલો તૈયાર કરે. હમણાં જયારે bataka vada બનાવવાના થશે એટલે તરત ચાલુ પડી જઈશ મોબાઈલમાં જોવાનું, યુટ્યુબમાં ચાલુ કરી નાખીશ કે bataka vada કઈ રીતે બનાવવાના. અને એમાં મીઠું એરિયા ઓછું નાખે ને તું વધુ નાખી દે, એટલે બધું ખારું ખારું કરીને નાખવાનું.
એ ના ખારું થાય.
એ સારું, bataka vada બધું બનાવવાનું નહીં તમારે.
યુટ્યુબમાં તો બધું જ મસ્ત મસ્ત રેસીપી આવે કે હે ને, જોઈને શીખી લેવાય.
હમ.
હું નહીં બનાવતી રોજ મસ્ત મસ્ત.
હમ.
આપડે ગુલાબજાંબુ બનાયા, પછી એકદમ કોકરા પાક બનાયો.
સરસ. હમ. તો bataka vada કયો લોટ, ઘઉંના લોટના bataka vada બનાવવાના કે બાજરીના લોટના?
એ એક લોટના ના હોય.
તો
ચણા લોટના હોય, બેસન.
એટલે ચણિયા ચી રીતના દરવાના, ઘરે દરાવાના ચણિયા?
તૈયાર મળે દુકાને તો.
લીલા ચણિયાનો લોટ હોય કે હુક્કા ચણિયાનો?
સૂકા ચણા નો હોય ગાંડા જેવા.
શું વાત કરે!
ખબર ના પડે.
મેં તો એક વાર લીલા ચણાના ખાધા તા પેલા bataka vada. તાર મમ્મી એ નતા લીલા ચણાના બટેકા બનાયા, bataka vada બનાયા?
મમ્મી જવા દે, મારી મમ્મી કોઈ દિવસ બનાવે?
તાર મમ્મી એ તો બનાયા હતા, ત્યાં તો કીધું તું કે મારા મમ્મી એ લીલા ચણાના બનાયા હતા. તો આજ તું હુક્કા હુક્કા ચણાના લોટના bataka vada બનાવે એમ? શું વાત કરે!
ચણા હોય એને દરી નાખવાના હોય, પછી એના બને.
મરચું તીખું હોય કે મોરું હોય?
મીડિયમ.
મીડિયમ એમ?
કેવો બનાવ, મીડિયમ બનાવ કે તીખા બનાવો?
ના, તીખા બનાય ને. હા, bataka vada તીખા બનાય જોરદાર.
જોરદાર તીખા બનાવ, ભડકા જેવા.
હમ. હમ.
જો એક બાર ખાય વો બાર બાર.
બાર બાર આય એવા જ બનાય કંઈક. અને બીજું રોટલા, રોટલી બનાવવાની કે રોટલા બનાવવાના?
શું બનાવું કહો તમે?
bataka vada સાથે બીજું શાકનું શું બનાવવાનું હોય?
તમે કોઈ બનાવો.
બનાવી નાખ ને, કંકોડાનું શાક બનાવી નાખ, કંકોડાનું.
કંકોડા વેણવા જાવ નહીં આપડે.
કંકોળા વેણવા જવાના તો હે, પણ હમણાં મારે રજા રે ને ત્યારે કંકોળા વેણવા જઈએ ખેતરમાં.
તમારા એટલે જાવી પછી બનાવી જોરદાર કંકોડાનું શાક.
કાલે પાહો વરસાદ થયો ને એટલે અત્યારે બધું લીલું હશે, એટલે અત્યારે ના જવાય.
અત્યારે તો ક્યાં વરસાદ છે.
આ તમારે સારું નઈ બધું આવું બધું બનાવવાનું.
અમારે બનાવવું પડે, તમારે ખાવાનું તૈયાર ને અમારે બનાવવાનું.
હમ.
તમારે સારું નઈ, તૈયાર ખાઈ જ લેવાનું, કઈ મહેનત જ નહીં કરવાની.
અમારે નોકરી જવાનું હોય એટલે અમારે, કારણ કે થાકી જવાય ને નોકરી જઈને આવીએ એટલે અમે થાકી જઈએ એટલે. અમે ખાવાનું તો અમે બનાવી નાખીએ, તમે નોકરી જતો ખાવાનું અમે બનાવી નાખીએ. એ આ બધું શું કર્યું?
પડી ગયું.
લો, પણ તે તો બધું ચેવું સજાયું આમ તો જો.
સજાવું પડે.
બાટલા ચેટલા ચેટલા જાતના મસાલા તું વાપરે? 5, 7, 8 ડબ્બા પડ્યા હે. બધામાં મસાલા હે?
બનાવો તો ટેસ્ટી સ્વાદ આવે ને ખાવામાં.
શું વાત છે? શું શું બધામાં શું શું વસ્તુ? અને પેલું શું હોય, એ ટમાટાનું જ્યુસ બી અંદર નાખવાનું હોય?
ના, તો મારે દવાની બાટલી છે.
ઓ વચ્ચે, હા, તું માદી પડી જતી બાટલી હે નઈ? હમ.
હવે આપણે બનાવશું.
શું બટેકા વડા?
હા.
તું મને બટેકા વાળાનું કઈને પછી જેવું તેવું બનાવીને પછી તું મને ખવડાવી દે.
ના ના, આજે તો ફાઈનલી બનાવવાના જ છે.
હમ. આ ટમાટું ચમ બાકી રાખ્યું? નાખી દે ને, કે બહુ ખાટું થઈ જાય બટાકા વાળા.
પછી બહુ ખાટું થઈ જાય ને, તમને ભાવતું નહીં ને. તમને બહુ ખાટું પડતું હોય ને બધી વસ્તુ.
હા, એ વાત સાચી. હમ. તમારે હવે તો દસમાના વરસ ચાલુ થવાના હે નઈ? એટલે અઠવાડિયું હારું હારું ખાઈ લેવું પડશે ને.
હું તો દસમા વાળું મેં સારું સારું જ ખાઉં, એક ટાણું કરે તે દિવસ પકોડી, વેફર ને પડીકા ને બધું તમારે લઈ આવવાનું.
એ બધું કોણ લાવશે?
તમને ખબર પડી જવા જોઈએ કે મારે આજે એક ટાણું કરવાનું.
તું તો તાર મમ્મી ત્યાં જવાની, મારે ટાઈમ નહીં એટલે હું તો નહીં આવું.
તો આ કોણ ખવડાવશે તમને?
જાતે આપડે હોટલમાં ખાઈ લઈશું.
હા હા, હોટલમાં ખાઈ લેશું.
હમ. હોટલમાં ખાઈ લઈએ એટલે ચાલે ને બધું.
કોઈ દિવસ ચાલે.
ચાલે જ ને, કેમ ના ચાલે? આ બધું તૈયાર થઈ ગયું એમ ને? સરસ.
કુલર બંધ કરવું પડશે, પવન આવે છે.
કુલર બંધ કરવું પડશે. કઈ આ કુલર ચાલુ હોય તમારે?
હા, ચાલુ જ છે ને, હજી નવું જ લીધું હોય હમણાં જ. સ્ટોપ કરવું પડે.